પહેલા વિષયમાં જોયું. એ ચેપ્ટરમાં આપણે જે જોયું કે યુરોપિયન વાળા ભારતની અંદર આવેલા, તો કયા કયા આવેલા, તો સામ્રાજ્યવાદી નીતિ અપનાવી શા માટે આવેલા એ પૂછે છે. તો કે ભાઈ સામ્રાજ્ય લઈ લેવું, એક પ્રદેશ લેવો, બીજો પ્રદેશ લેવો, બરાબર. આ પ્રદેશવાદની ઈચ્છા, લાલસા, એની ભૂખ આપણે કહી શકીએ કે આપણને ભૂખ લાગી હોય તો બીજાનું ખાઈ જઈએ. એવી જ રીતે એ લોકોને પ્રદેશવાદની ભૂખ હતી, આનો પ્રદેશ લઈ લેવો, બીજાનો પ્રદેશ લઈ લેવો. એટલે એ જુદા જુદા યુરોપિયન ખંડના જે દેશો હતા એ ભારત, આફ્રિકા, ચીન, બરાબર, એવા ઘણા બધા દેશો આપણા તરફ આવેલા. યુરોપ, આ પૂર્વ પશ્ચિમ યુરોપ છે, તો પશ્ચિમના દેશો સામ્રાજ્યવાદી નીતિ, પ્રદેશવાદ, એટલા માટે ભારતની અંદર, આફ્રિકાની અંદર, બરાબર, ચીનની અંદર આવેલા. તો સૌ પ્રથમ દરિયા મારફતે, તો પહેલી વખત સૌ પ્રથમ કોઈ દરિયા મારફતે આવેલો વ્યક્તિ, તો કે એનું મુખ્ય લક્ષ્ય શું? કે દરિયા મારફતે દરેક દેશ સુધી પહોંચવું. દરેક દેશ સુધી પહેલા તો રસ્તા હતા નહીં, તો એ વખતે દરિયા ખેડૂ થતું, ખેડાણ થતું દરિયાની અંદર, નાવડી દ્વારા કોઈ નાવ લઈને જાય, તો એ રીતે દરિયા મારફતે દરેક દેશ સુધી પહોંચવું. તો દરેક ખંડમાં સામ્રાજ્ય સ્થાપવું, એનું મકસદ શું હતું, એનું લક્ષ્ય શું હતું? તો એ દરેક દેશમાં જવું અને એની અંદર પોતાનો વિસ્તાર, સામ્રાજ્ય વધારવું. જેમ અંગ્રેજો આયા, ભારતને આખું બધું વિસ્તાર લઈ લીધો, એવી રીતે દરેક ખંડમાં સામ્રાજ્ય વધારવું. સૌ પ્રથમ કોઈ વ્યક્તિ આવ્યા હોય તો તમને ખબર, પ્રથમ વ્યક્તિ ક્રિસ્ટોફર કોલમ્બસને મોકલ્યા, બરાબર. આપણે પોર્ટુગીઝ જોયેલા, સ્પેન જોયું, બરાબર. આ લોકો આપણે પહેલા પાઠમાં નકશો જોઈ ગયા. તો એ લોકોએ તો કે ક્રિસ્ટોફર કોલમ્બસને મોકલ્યા કે ભાઈ જાઓ, તમે ભારતનો રસ્તો શોધી કાઢો, એટલે કે એશિયા આફ્રિકાનો રસ્તો તમે શોધો, બરાબર. તો અહીંયા શોધવાની શોધ કરી, જેમને અમેરિકા ખંડની શોધ કરી દીધી. શું કર્યું? ભૂલમાં ક્યાં ગયા? અમેરિકા પહોંચી ગયા અને અમેરિકા ખંડની શોધ કરી. તો આપણે અમેરિકા ખંડની શોધ પણ ક્રિસ્ટોફર કોલમ્બસના નામે જશે. જો ત્યારબાદ બાર્થોલોમ્યુ ડાયઝ બીજો વ્યક્તિને મોકલવામાં આવે છે. ભાઈ પેલો વ્યક્તિ તો જ્યાં સુધી જીવ્યો ત્યાં સુધી એને એવું શોધ્યું કે હું ભારતમાં છું, પણ એને શું શોધેલું? અમેરિકા ખંડની શોધ કરી. એટલે અહીંયા ક્રિસ્ટોફર કોલમ્બસ અમેરિકાની શોધ કરે છે. બાર્થોલોમ્યુ ડાયઝ એને મોકલવામાં આવે છે. એ પછી બાજુનો દેશ છે આફ્રિકા, જેને આપણે આફ્રિકા ખંડ કહીએ છીએ, તો આફ્રિકા ખંડની શોધ કરે છે બાર્થોલોમ્યુ ડાયઝ. એના પછી ભારતની અંદર તો કે વાસ્કો દી ગામા, વાસ્કો દી ગામાને મોકલવામાં આવે છે. અને વાસ્કો દી ગામા ચૌદસો ને અઠ્ઠાણું ની અંદર શું કરે છે? ભારતને શોધે છે, એટલે એશિયા ખંડની શોધ કરે છે. અને કાલિકટ બંદરે જામોરીન રાજા એનું સ્વાગત કરે છે અને એ ઘટના આપણે જોઈ છે. હા, એ ઘટના જોતે જોતે અહીંયા સ્પેન એવો દેશ છે કે બધાને લાલચ હતી. અહીંયા લખેલું સામ્રાજ્યવાદી નીતિ, પ્રદેશવાદની જે લાલસા, એટલા માટે સૌપ્રથમ સ્પેન જે દેશ છે એ અહીંયા નેધરલેન્ડ, બેલ્જિયમ, લક્ઝમબર્ગ આવા દેશો છે.
તો આ દેશોની એ પોતે છે એનો વિસ્તાર વધારી નાખે છે, એ દેશોને કબજે લઈ લે છે કે આવા બધા દેશો મારા અંદર છે, બરાબર. એટલે નેધરલેન્ડ, બેલ્જિયમ, લક્ઝમબર્ગ દેશો સ્પેનના હસ્તક થઈ જાય છે. હવે એના ઉપર કોણ રાજ કરશે? સ્પેન રાજ કરશે, એટલે સ્પેન લઈ લેશે. હવે એવામાં બને છે એવું કે પોર્ટુગલ આપણને જોઈએ કે નાવિક મોકલતા હતા અને પોર્ટુગલે એવામાં પોર્ટુગલના રાજા વૃદ્ધ હોય છે અને કંઈક અવસાન પામી જાય છે, કોઈ ઘટના બને છે અને એ અવસાન થઈ જાય, એટલે પોર્ટુગીઝના રાજા મૃત્યુ થઈ જાય છે. પોર્ટુગલના રાજા છે એ મૃત્યુ પામે છે અને એનો જે પ્રદેશ છે પોર્ટુગલ દેશ, એ પોર્ટુગલ છે એ સ્પેનના હસ્તક આવી જશે, એને સ્પેન લઈ લેશે, બરાબર. એમનો કોઈક એમના સગાવાલા છે, લોહીનો સંબંધ છે એવું પુસ્તકમાં આપેલો છે, લોહીના સંબંધના કારણે તો સ્પેનના હસ્તક છ દાયકા સુધી, સાઠ વર્ષ સુધી અહીંયા જે છે એ પોર્ટુગલ છે સ્પેન એના પર રાજ કરે છે. એટલે બીજા દેશો પર પ્રતિબંધ છે કે હવે પોર્ટુગલનો જેટલો પણ વિસ્તાર છે ને એ વિસ્તાર બીજા દેશ વાળા કોઈ આવી શકે નહીં, એને પર માત્ર ને માત્ર કોનો અધિકાર? સ્પેનનો અધિકાર છે. હા, બોલી શકો, સ્પેનનો અધિકાર છે, બરાબર. જો એટલા માટે છ દાયકા સુધી બીજા દેશોનું વેપાર પર પ્રતિબંધ મૂકી દીધું કે છ દાયકા સુધી, સાઠ વર્ષ સુધી બીજા કોઈ દેશો એના પર રાજ કરી શકે નહીં, માત્ર કોણ? તો માત્ર સ્પેન જ એના પર રાજ કરી શકે છે એવું નક્કી કરેલું. તો એની અંદર તો કે માત્ર સ્પેન સંસ્થાઓ સ્થાપી શકે, બીજું કોઈ સ્થાપી શકે નહીં. હવે આ ઘટના આપણે જોઈ. બીજું તો કે અહીંથી યુરોપ એટલે કે પશ્ચિમ યુરોપના જે દેશો હતા એની અંદર ઇટાલી, જર્મની, જાપાન, બરાબર, અહીંયા ઘણા બધા છે, પોર્ટુગીઝ, ફ્રાન્સ, અંગ્રેજો એટલે કે બ્રિટિશ અધિકારી. હવે ધીમે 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 અહીંથી આવતા આવતા આપણે આગળ જોયું કે દરિયા ખેડતે ખેડતે ભારતની અંદર આવી જશે. કેવા આવે છે? ભારતમાં આવશે. અહીંયા ભારત એટલે આ ઇન્ડિયા, ભારત અથવા તો ઇન્ડિયા, આપણે કીધું ભારતનું બીજું નામ એટલે ઇન્ડિયા, બરાબર. એટલે એને આવવા માટે આપણી એશિયા ખંડની શોધ કરવી પડે. એટલે કયો આવશે? એશિયા ખંડની આવે છે. એટલે એશિયા ખંડની આવે છે અને અહીંયા એશિયા ખંડમાં ઇંગ્લેન્ડનું પ્રભુત્વ થઈ જાય. અંગ્રેજો આવે છે ધીમે ધીમે અને બધું એ રાજ એ લઈ લેશે, ભારતનો ગુલામ બનાવે છે અને ત્યાં પોતાની સંસ્થાઓ સ્થાપે છે, બરાબર. એટલે ઘણી બધી સંસ્થાઓ સ્થાપી. હવે અહીં સુધી સંસ્થાઓ સ્થાપે ઇન્ડિયાનું, તો કે ઇન્ડિયાની અંદર આપણે એશિયા ખંડની અંદર ઇન્ડિયા, શ્રીલંકા, મ્યાનમાર, સિંગાપુર, આ બધી જગ્યાએ પોતે અંગ્રેજો રાજ કરે છે. હવે આ રાજ કરી દીધું. હવે અંગ્રેજો હજુ સુધી કેવું હતું એ, કારણ કે બ્રિટિશ અધિકારી હતા એટલે પશ્ચિમ યુરોપના દેશો હજુ તો એને લાલચ છે, ભૂખ છે, શેની?
પ્રદેશ.
પ્રદેશ લાલસાની છે ને, પ્રદેશ લાલસાની ભૂખ છે. એટલે હજુ શું શું હજુ ઇંગ્લેન્ડ શું કરશે? તો કે ઇંગ્લેન્ડ છે ને હવે ક્યાં સુધી તો છે બરાબર? ત્યાંથી આગળ ચીન તરફ નજર. હવે ચીનની અંદર એવું હતું કે ચીનની અંદર જવું ને તો શા માટે જતા? તો દરેક દેશ પોતાના વેપાર માટે જતા, કોઈ એમને એમ જાય નહીં. આપણા માતા પિતાઓ બીજા ગામે જતા હોય તો એ પણ વેપાર માટે જતા હોય, બરાબર? બીજા દેશના લોકો આવશે એ પણ વેપાર માટે આવતા હોય. તો અહીંયા ઇંગ્લેન્ડના લોકો ચીનની અંદર જાય છે, જે અફીણ માટે જાય છે. શેના માટે?
અફીણ.
અફીણનું વેચાણ કરવા, એટલે વેપાર કરવા માટે જાય છે. અને ત્યાં જવા માટે આપણે પહેલા જગ્યા જોઈએ. આપણા ભારતની અંદર કોઈને આવવું હોય તો એના માટે જગ્યા જોઈએ કે ભાઈ અમને તમને કોઠી સ્થાપવા અથવા કારખાનું સ્થાપવાની જગ્યા આપશો, હા કે ના? બરાબર? તો હા કહેશો તો બરાબર, ના કહેશો તો પછી તો ના સ્થાપી છે, કાં તો યુદ્ધ થાય, બરાબર? એટલે અહીંયા ઇંગ્લેન્ડ હતા એટલે અંગ્રેજો ચીનની અંદર જાય છે અને પોતે એ અફીણ વેચવાનો ધંધો માટે જાય છે, એટલા માટે ચીન અહીંયા ના પાડે છે, બરાબર? વેપારી કોઠી સ્થાપવાની ના પાડે છે. અને અંગ્રેજો એટલે કે ઇંગ્લેન્ડ વાળા ચીનને કહે છે કે ભાઈ અમારો વેપાર કરવો છે, બરાબર? તમે ના પાડશો તો તમે તૈયાર થઈ જાઓ યુદ્ધ માટે તૈયાર, બરાબર? એટલે આ બંને વચ્ચે યુદ્ધ થાય છે, ચીન અને ઇંગ્લેન્ડ વચ્ચે યુદ્ધ થાય છે. અને યુદ્ધની અંદર તો કે યુદ્ધની અંદર કોની હાર થાય છે ભાઈ?
ચીનની.
ચીનની હાર થાય છે. અને એ હાર છે ને એને અફીણ માટે જે યુદ્ધ થાય છે, શેના માટે થાય છે? અફીણ માટે યુદ્ધ થાય છે, એને કહેવાય છે અફીણ વિગ્રહ.
અફીણ.
અફીણ માટે યુદ્ધ થયું એટલા માટે એને અફીણ વિગ્રહ તરીકે ઓળખવામાં આવે છે, બરાબર? અને જો હારી જાય ને એવું સંધિ કરેલી કે જે એ વખતે યુદ્ધ થયું ને એટલે ચીન હતું ને ખોખલું થઈ ગયું. શું થઈ ગયું? ચીન હતું ખોખલું થઈ ગયું, કારણ કે ઘણા બધા પ્રદેશો ઇંગ્લેન્ડે લઈ લીધા અને આજુબાજુને ખબર પડી કે ચીનનું યુદ્ધ થયું છે એટલે એના પ્રદેશો બધા શું કરશો, તો એની અંદર જાપાન પણ આવી ગયું, એ પણ પોતાના વેપારી મથકો સ્થાપવા લાગ્યું. એની અંદર રશિયા પણ જાણ થઈ રશિયાને કે ચીનની અંદર યુદ્ધ થયું, ચીન બધું ખોખલું થઈ ગયું છે, એટલે આપણે પણ ત્યાં જઈ શકો, તે પોતાની સંસ્થા સ્થાપી શકો, એટલે પોતે આવી અને વેપાર કરી શકે, એ છૂટ મળી. એટલે અહીંયા જાપાન, રશિયા, જર્મની, ફ્રાન્સ અને બેલ્જિયમ આવા બધા દેશો પણ ચીનની અંદર આવી અને પોતાનું પ્રભુત્વ જમાવે લાગે. એટલે થોડા થોડા પ્રદેશો એ લઈ લીધા. આપણું ભારત છે ઘણું મોટું છે, ગુજરાત છે, એની અંદર ઘણા બધા રાજ્યો છે, તો એ રાજ્યોમાંથી ઘણી બધી જગ્યાઓ કોઈ લઈ લે. એવી રીતે ચીનની પણ ઘણી બધી જગ્યાઓ અલગ અલગ દેશના લોકો આવી અને તેઓ વસ્યા, એટલે પોતાની સંસ્થાઓ સ્થાપી. એટલે ચીન હતું એ હવે ખોખલું થઈ ગયું. એટલે હારી ગયું ને, એટલે હારી થાય ને એટલે સંધિ થાય. કોઈ પણ દેશ હારે ને એટલે સંધિ થાય. અને સંધિ એટલે અહીંયા લખેલું હોય કે ભાઈ જે હારી જાય ને એને તમારે કંઈક આપવું પડે. એટલે હવે ચીન હારી ગયું એટલે ચીનની જે હારથી એના બદલામાં ઇંગ્લેન્ડ ચીન પાસેથી, યાદ રાખજો, ઇંગ્લેન્ડ ચીન પાસેથી અહીંયા પાંચ બંદરો ઇંગ્લેન્ડે લઈ લીધા, બરાબર? એટલે કે ચીન તમે હારી ગયું એટલે તમારા પાંચ બંદરો અમને આપવા પડશે, એટલે એમનો સહી કરાવે અને પાંચ બંદરો આપી દેવા પડે, બરાબર? એટલા સુધી આપણે જોઈએ. હવે આ ઘટનાઓ કેવી કેવી રીતે બને છે એના વિશેની માહિતી છે, તો અહીંયા જોજો.
એની અંદર આપણે જોયું તો કે બીજો નંબર અહીંયા આ બધા ભેગા થયા છે, લડે છે, બરાબર. હવે ધીમે ધીમે આપણે આફ્રિકામાં હવે સંસ્થાન બાદ જોઈએ. આટલી વાર એશિયામાં જોઈ ગયા કે એશિયામાં શું બન્યું, બરાબર. હવે આફ્રિકામાં તો એ બધા ઇંગ્લેન્ડ વાળા ત્યાં સુધી પહોંચી ગયા અંગ્રેજો. હવે એમને લાગ્યું કે હવે આ બધું થઈ ગયું, અંગ્રેજોને ખબર પડી, ફ્રેન્ચોને ખબર પડી, ડેનિશ લોકોને ખબર પડી, બરાબર. તો આ બધાને ખબર પડી કે ભાઈ ઇન્ડિયા, ચીન એ તો કબજા થઈ ગયું, પણ બીજા લોકોને પણ ભૂખ હતી, એટલે એ લોકો પણ હવે શું કરે, આજુબાજુ કોઈ જગ્યા મળે તો આપણી, બરાબર. એટલે એ આફ્રિકા ખંડની અંદર આવે છે. ક્યાં આવે છે? આફ્રિકા ખંડની અંદર. અને આફ્રિકા ખંડ છે એ આપણને અહીંયા દર્શાયેલો છે. તો કે આફ્રિકા ખંડની અંદર ઉત્તર આફ્રિકા અને દક્ષિણ આફ્રિકા, બરાબર. ઉપરનો ભાગ એટલે ઉત્તરનો ભાગ, નીચેનો ભાગ એટલે દક્ષિણનો ભાગ. તો જોજો અહીંયા ઉપરની અંદર જે અલ્જેરિયા નામનો જે શહેર છે, અલ્જેરિયા નામનો દેશ, તો અલ્જેરિયા નામના દેશ ઉપર ફ્રાન્સ આવે છે અને ફ્રાન્સે શું કર્યું? કબજો કરી લીધો, પોતાનું પ્રભુત્વ જમાવી લીધું. બીજો નંબર તો કે અહીંયાની જગ્યા છે દક્ષિણની, તો ત્યાં ડચ લોકો પોતાનો વિસ્તાર છે એ જમાવી દેશે, ડચ લોકો આવી પોતાની જગ્યા રોકી દેશે. હવે રહ્યું કે તો કે અહીંયા મુખ્ય પ્રદેશ છે કોંગો નામનો દેશ છે, બરાબર. આ કોંગો નામનો દેશ ઉપર તો કે લિયોપોલ્ડ નામનો રાજા છે એ એને જીતી લેશે, બરાબર. અહીંયા યુદ્ધ થાય, યુદ્ધની અંદર લિયોપોલ્ડ નામનો રાજા જીતી લે અને બેલ્જિયમનો કબજો થઈ જશે. આ રાજા છે ને બેલ્જિયમનો છે, એટલે હવે કોંગો દેશ ઉપર બેલ્જિયમનો કબજો થઈ ગયો. એટલે કોંગો દેશ કોનો બની ગયો? બેલ્જિયમનો, બરાબર. એટલે હવે સુધી જોજો, હવે નીચેનો દક્ષિણનો કેપ દેશ છે, દક્ષિણ આફ્રિકાનો નીચેનો દેશ છે, એને કહેવાય કેપ દેશ. આ કેપ દેશ બાકી રહેતો હતો, ત્યાં આવી ગયા ઇંગ્લેન્ડ. કોણ આવી ગયું? અંગ્રેજો આવી ગયા. એટલે ઇંગ્લેન્ડનું પ્રભુત્વ આવી ગયું, અંગ્રેજો આવી એને લીધું લીધું. હવે તમે જુઓ કે આ બધાએ જે પશ્ચિમના યુરોપિયન દેશો, આપણને એટલું બધું નતું, આ બધા શાંત દેશ હતા. કેવા હતા? શાંત દેશ, બરાબર. પણ અહીંયા એકદમ ભૂખમરા જેવી સ્થિતિ, એકબીજાના ચડિયાતા કે ભાઈ મારે પેલો પ્રદેશ લઈ લ્યો, મારે તે પ્રદેશ લઈ લ્યો, એકબીજાને યુદ્ધ જેવી પરિસ્થિતિ હતી. અને એવા સમયમાં આ બધું પણ વેચાયું. હવે અહીંયા યુદ્ધ જેવો સમય થઈ ગયો એટલે લોકોને લાગ્યું કે ભાઈ આ તો યુદ્ધ થઈ જશે, બરાબર. અને એટલા માટે આફ્રિકા આફ્રિકા ખંડ માટે એક બર્લિન ખાતે જોજો કઈ, તો કે અહીંયા આપણને જોવા મળે બર્લિન ખાતે યુરોપિયન વાળા બધા ભેગા થાય કે ભાઈ કોઈ ઝઘડતા નહીં, બધા ભેગા થાવ. કઈ જગ્યાએ? બર્લિન ખાતે. કોને કીધું? યુરોપ વાળા દેશોએ, કે બધા યુરોપ વાળા દેશો એકબીજા ઝઘડતા નહીં. અને આમ તો કેવું પડે ખોટું કે ભાઈ બધા દેશો શા માટે ભેગા થાય છે? જોજો તો કે અહીંયા યુરોપમાં બર્લિનની અંદર યુરોપ વાળા ભેગા થાય છે, એને કહેવાય યુરોપ પરિષદ. એટલે કંઈક સભા ભરાય છે અને સભાની અંદર આફ્રિકાના પ્રદેશોની વહેંચણી માટે થાય છે. હવે આપણા દેશની અંદર કોઈ બીજા દેશના આવી જાય અને એમ કે કે ગુજરાત આમનું, રાજસ્થાન પેલા ભાઈનું, કોઈ આલવા દેશે? ન આપવા દે. તો અહીંયા આફ્રિકાના પ્રદેશોની વહેંચણી અને એટલા માટે શું થયું? અંદરો અંદર ખટપટ થઈ. બીજા દેશો અંદરો અંદર આમ વાતચીત માટે લડાયા, અંદર અંદર ઝઘડાયા, એટલે ખટપટ થઈ. જોજો, ખટપટ થઈ અને યુરોપિયન દેશો વચ્ચે આ ખટપટ થઈ. એમાં મુખ્ય કયા દેશો હતા? તો કે મુખ્ય ભાઈ જર્મની અને ફ્રાન્સ હતો. જર્મની અને ફ્રાન્સને ગમ્યું નહીં, બરાબર? કારણ કે ફ્રાન્સ પણ અહીંયા છે, જર્મની ઇટાલી પણ એકીકરણ થયેલું ઇટાલીની, એટલે તેઓ પણ હતું, એટલે આમને ગમ્યું નહીં, એટલે એ સભા પણ રદ ગમાઈ, બરાબર? એ રદ થઈ ગઈ. એના પછી તાત્કાલિક કારણ આપણે જોઈએ તો કે અહીંયા એક વાર આ બધું યુદ્ધનું તૈયારી થાય છે, અહીંયાથી શાંતિ થઈ જાય. આમ તો સંધિ થાય ને એ શાંતિનું પ્રતીક હોય કે ભાઈ શાંતિ માટે સંધિ કરવામાં આવે, સમાધાન કરવામાં આવે. પણ અહીંયા તો કંઈક અલગ જ છે, અહીંયા સમાધાન ન થયું. શું થયું? ખટપટ થઈ, ઉપરથી વધારો થયો, યુદ્ધ માટેનો વધારો થયો. તો અહીંયા જોજો, બીજું અહીંયા એક રાજા છે જે અહીંયા નકશામાં મેં દર્શાવ્યા નથી તમને. તો અહીંયા જર્મનીની બાજુમાં ઓસ્ટ્રિયા, ઓસ્ટ્રેલિયા નહીં, ઓસ્ટ્રિયા નામનો દેશ છે, બાજુમાં હંગેરી છે, બરાબર? અને ત્રીજું અહીંયા સર્બિયા નામનો દેશ છે, બરાબર? ઓસ્ટ્રેલિયા, હંગેરી અને સર્બિયા નામનો દેશ છે. એટલે એમની જૂની કોઈક વાતચીત હશે એના દાદા વખતની, બરાબર? ઓસ્ટ્રેલિયાની અને સર્બિયાની વાત હશે. તો એ સમય પ્રમાણે તો કે એ વ્યક્તિ છે આર્ચડ્યુક ફર્નાન્ડિસ, હવે નવો નવો રાજા બને છે. હવે નવો નવો રાજા બને ને એટલે પત્ની હોય, હોય ને ભાઈ, નવો નવો રાજા બને, લગ્ન થયા. પણ લગ્ન થયા ને એટલે એના પિતાજી શું કીધેલું? એવું કીધેલું કે તમારે સર્બિયાની અંદર જવાનું નહીં, એટલે કે અહીંયા બોસ્નિયા છે ને, બોસ્નિયા, એ બોસ્નિયાના વિસ્તારમાં આપણે જવાનું નહીં, બરાબર? એમ કીધેલું. એટલે પેલો રાજા બની ગયો, એટલે હવે એને શેની ચિંતા? એટલે કે કોઈ ચિંતા નથી, બરાબર? એટલે એના પિતાજી મૃત્યુ પામે છે અને એના પછી આ રાજા, આ બગી છે, શું છે? દોરેલી બગી છે, સમજજો. આ બગીની અંદર બેસી રાજા અને રાણી બે નીકળે છે ફરવા માટે. નવા નવા લગ્ન થાય એટલે ફરવા માટે નીકળે, તો આ ગાડીમાં બેસી અને ફરવા માટે નીકળ્યા છે. જોજો, હવે આ ગાડીમાંથી ફરવા માટે નીકળ્યા, કઈ જગ્યાએ જાય છે? તો કે બોસ્નિયાની અંદર જાય છે. સ્થળ છે બોસ્નિયાની અંદર જાય છે. અને અહીંયા જતા જતે અહીંયા બ્લેક હેન્ડ નામનો સંસ્થા છે, બે બ્લેક હેન્ડ નામની સંસ્થા છે, અને એનો કોઈ ઉગ્રવાદી, એટલે કે જે સામે પહેલા કીધું હતું કે ભાઈ કોઈ ઝઘડો થયેલો હોય એનો કોઈ વ્યક્તિ હોય, એટલે આ વ્યક્તિ આમાં બેઠેલા રાજા, કયા ના રાજા? આર્ચડ્યુક ફર્ડિનાન્ડ, બરાબર? આ રાજાનું નામ છે. તો આર્ચડ્યુક નામના રાજાને આ વ્યક્તિ ગાર્વિલ પ્રિન્સિસ, કોણ નામ છે? ગાર્વિલ પ્રિન્સિસ નામનો વ્યક્તિ છે, એમને ગોળી મારે છે. અહીંયા તમને બધું દર્શાવી દીધી છે. તો ગોળી મારી શું કરે છે? હત્યા કરી નાખે છે. હવે કોઈ દેશનો રાજા બીજા દેશનો હત્યા કરે એટલે કોઈ દેશ શાંત બેસે નહીં.
સમજણ પડી ને? એટલે અહીંયા આ વ્યક્તિને કહી દે કે ભાઈ ગોળી મારીને હત્યા કરી દીધી. હવે આ છે ને બોસ્નિયાની અંદર થયું મૃત્યુ. કઈ જગ્યાએ થયું? બોસ્નિયાની અંદર થયું. પણ અહીંયા ઓસ્ટ્રિયાનો રાજા મરી જાય છે. અહીંયા ઓસ્ટ્રિયા હંગેરી છે. આ ઓસ્ટ્રિયાનો રાજા મરી જાય એટલે ઓસ્ટ્રિયાને એમ લાગ્યું, શું લાગ્યું? તો કે ઓસ્ટ્રિયાને એમ લાગ્યું કે સર્બિયાની હાથ છે. કોનો હાથ છે? સર્બિયાનો હાથ છે, કારણ કે એમને પેલી જૂની ઝઘડો હતો, એટલે હવે બોસ્નિયાનો જ હાથ છે, એમને જ રાજાની મર્ડર કરાયું છે. એટલે એવી ધમકી આપી, સર્બિયાને ધમકી આપી કે તેનો હાથ છે, કે તમારો હાથ છે અને તમે જ રાજાને મરાયા છે, બરાબર? એટલે કે મારી નાખ્યા છે. કાં તો અડતાલીસ કલાકમાં એનો જવાબ મને જુઓ, બરાબર? અડતાલીસ કલાકની અંદર એ ગુનેગારને મને શોધીને તમે આપો, બરાબર? નહીં તો અમે તમને જે કહો એ પ્રસ્તાવ તમારે રજૂ કરો. પણ સર્બિયાએ આની હાથ ઉપર કરી દીધા કે આમાં મને કઈ જાણ છે નહીં, એટલે એમને કોઈ કામ કર્યું નહીં, કોઈ માહિતી વળતી આપી નહીં. એટલે તાત્કાલિક કારણની અંદર ઓસ્ટ્રેલિયાનો ગુસ્સો વધી ગયો. ભાઈ રાજાનું મર્ડર થઈ જાય એટલે એના લોકોનો પણ ગુસ્સો થાય, બરાબર? એટલે આમાં ગુસ્સો વધી ગયો અને અડતાલીસ કલાકમાં જવાબ ન મળવાના કારણે ઓસ્ટ્રેલિયાએ સર્બિયા ઉપર હુમલો કર્યો, બરાબર? અને એ પણ તાત્કાલિક કારણ છે. અને અહીંયા ઓસ્ટ્રેલિયાની સાથે સાથે તો કે રશિયા એ પણ આવે છે. બધા દેશો એકબીજાના મિત્રો જે જોડાય છે, એમાં યુદ્ધ કેવું થાય? મોટું થતું જાય છે. તો આ તાત્કાલિક કારણની અંદર પણ થાય છે કે તાત્કાલિક કારણ કયું બન્યું? તો કે મુખ્ય કારણ ઓસ્ટ્રિયા અને સર્બિયાની ધમકી, એટલે કે રાજાનું મૃત્યુ એ તાત્કાલિક કારણ બને છે. ત્યાંથી આપણે આગળ આવીએ તો જો અહીંયા મુખ્ય જર્મની અને ફ્રાન્સ આપણે જોયું પેલી સંધિ, બરાબર? એ માન્યા નહીં, પરિષદ ભરાઈ, પણ એમાં ઝઘડો વધ્યો. હવે શું થાય? તો કે ભાઈ જર્મની અને ફ્રાન્સ વચ્ચે પહેલી જ નાની મોટી ઝઘડો થાય છે, એટલે લડાઈ થાય છે. એટલે જર્મની અને ફ્રાન્સ જે લડાઈ કરે છે ને એને કહેવાય છે સેદાનની લડાઈ. કઈ કહેશો? સેદાનની લડાઈ. અને આની અંદર ફ્રાન્સ હારી જાય છે. કોણ હારી જાય છે? ફ્રાન્સ હારી જાય છે. સમજજો, ફ્રાન્સની હાર થાય છે અને જર્મની જીતી જાય છે, બરાબર? હવે જર્મની જીતી ગયું, ફ્રાન્સ હારી ગયું, તો હવે ફ્રાન્સને તો ખોટું લાગે ને ભાઈ. અને આપણે સંધિ પ્રમાણે શું હતું? જે વ્યક્તિ હારી જાય એને કંઈક આપવું પડે, બરાબર? એટલે હવે ફ્રાન્સ હારી ગયું એટલે શું કર્યું? તો કે ફ્રાન્સ હારી ગયું એટલે ફ્રાન્સના બે પ્રદેશો જર્મનીને આપવા પડ્યા. ખાસ પરીક્ષામાં પૂછાશે કયા બે પ્રદેશો આપવા પડ્યા, યાદ રાખજો. તો કે ફ્રાન્સના બે પ્રદેશો કોને આપવા પડ્યા? જર્મનીને આપી દેવા પડ્યા, કારણ કે હારી ગયું એટલા માટે. અહીંયા આલ્સેસ અને લોરેન્સ, કયા પ્રદેશો છે? આલ્સેસ અને લોરેન્સ, આ બે પ્રદેશો ફ્રાન્સને આપી દેવા પડ્યા.
આલ્સેસ અને લોરેન્સ.
એટલે ફ્રાન્સને આ ગમ્યું નહીં. એટલે આ તો કહેવાય કે ફ્રાન્સનું અપમાન થયું કહેવાય ભાઈ, બરાબર? એક તો હારી ગયા, ઉપરથી પેલી વસ્તુ લઈ લીધી, એના પ્રદેશો પડાવી લેવામાં, એટલે ફ્રાન્સને ગમ્યું નહીં. એટલે આ બદલો લેવા ફ્રાન્સ હતું એ ફરીથી નવી તૈયારીમાં લાગે છે, જોજો. તો અપમાનિત થયું. અને પચીસ વર્ષ પછી જર્મની એશિયા અને આફ્રિકામાં પછી ધીમે ધીમે પગ પેસરો કરેલા આપણા બાજુ પણ આવે છે. જોજો, તો કે પચીસ વર્ષ પછી જર્મની એશિયાના આફ્રિકાના પ્રદેશોની અંદર પણ આવે છે. તો અહીંયા જર્મની જર્મની દ્વારા ધીમે ધીમે તો કે શું કરવામાં આવે? તો કે જર્મની દ્વારા ધીમે ધીમે એવી કંઈક રણનીતિ બનાવવામાં આવે કે આપણે આગળના સમયમાં શું કરી શકશું. બરાબર, તમારી રણનીતિ હોય તો બરાબર તૈયારી કરો કે આગળ આપણે સારું પરિણામ લાવી શકશું, એટલા માટે તૈયારી કરો. પણ આ લોકો યુદ્ધ માટેની તૈયારી કરશે. કઈ તૈયારી? યુદ્ધ માટેની. જોજો, તો કે અહીંયા પચીસ વર્ષ પછી જર્મની એશિયાના આફ્રિકામાં પગ પેસરો કરે છે અને જર્મની દ્વારા ઓછી કિંમતે માલની વહેંચણી કરવામાં આવે છે. જર્મનીએ છૂટું કહી દીધું કે આપણે છે ને હવે જે પણ માલ છે એને પહેલા તો વધારેમાં વધારે કયો માલ જતો હતો કે ભાઈ ભાઈ જે લશ્કરીની તાલીમ જે આપવામાં આવે ને એનો માલ વધારે જતો, એટલે એ આપવામાં આવે. એટલે સૌથી વધારે જે પણ માલ હતો એ સસ્તા ભાવે આપી દેવો. સમજજો, હવે આપણે કોઈ પણ વસ્તુ હોય એ બાજુમાં બનાવતો હોય અને આપણે પણ બનાવતા હોય તો આપણે સસ્તામાં વેચી દઈએ, તો જે સસ્તો વેચે એના ત્યાં જ લેવા આવે માણસો, તો કે વધારે વેચતા હોય ત્યો સસ્તું.
સસ્તું.
એટલે બધોય માલ કોનો હતો કે જર્મની દ્વારા ઓછા કિંમતે માલની વેચણી કરી દેવામાં આવી, એટલે જર્મની વેચી દીધું. હવે પેલા લોકોનો માલ વેચાયો નહીં. પેલા લોકો એટલે ફ્રાન્સ લોકો. કોનો? ફ્રાન્સ. સામે ફ્રાન્સ હતું, ફ્રાન્સનો કોઈ માલ વેચાયો નહીં, એટલે ઘણું બધું નુકસાન કોને થાય? ફ્રાન્સ. અને ફ્રાન્સનું મિત્ર કોણ હતું? તો કે ઇંગ્લેન્ડ હતું.
ઇંગ્લેન્ડ.
એટલે હવે કોને નુકસાન થયું? તો તેના કારણે ઇંગ્લેન્ડ અને ફ્રાન્સને ઘણું બધું નુકસાન થયું. સમજજો, તો કે નુકસાન થયું. તેના પછી એટલે કે લશ્કરી તાલીમ વધારવા માટે ગુપ્ત સંધિઓ, અને એના પછી નક્કી કર્યું કે આપણે સાની સાની સંધિ, એને કહેવાય ગુપ્ત સંધિ. ગુપ્ત એટલે સાનું. આપણે કોઈને વાત કરીએ ને તો ગુપ્ત કરીએ. આપણે મતદાન કરીએ તો મતદાન કરીએ ને એ સાનું હોય, એક પેટી પડી હોય અને પેટીની બાજુમાં આપણે આપણું નામ નંબર હોય એ ચિઠ્ઠીમાં બતાવવાનું, પછી આપણે જો વોટિંગ કરવું એ કરી શકાય, પણ એમાં આપણને કોઈ દેખાય નહીં કે તમે કોને મત આપ્યું છે. એને કહેવાય ગુપ્ત મતદાન યંત્ર. જે રીતે આપણે ગુપ્ત રીતે એમાં મત આપી શકો, એવી રીતે અહીંયા પણ બીજા દેશને ખબર ન પડે એવી રીતે તમારો મિત્ર હું, મારો મિત્ર તમે, એવું નક્કી કરી એની અંદર તમે જુઓ, તેના કારણે ઇંગ્લેન્ડ અને ફ્રાન્સનું નુકસાન થયું. અને તેના પછી લશ્કરી તાલીમ વધારવા માટે ગુપ્ત સંધિ, એટલે કે જે બાજુમાં સૌથી વધારે લશ્કરનું તાલીમ આપતું હોય એવા મિત્રો સાથે આપણે દોસ્તી કરી નાખવી એ નક્કી કર્યું. અને ઇંગ્લેન્ડ, ફ્રાન્સ અને ઓસ્ટ્રેલિયા, અહીંયા રશિયા સૈનિક તાકાત વધારવા લાગ્યા. ધીમે ધીમે એમની તાકાત પણ વધારવા લાગ્યા, કારણ કે હવે યુદ્ધ તૈયારીમાં છે. જો પહેલા પણ યુદ્ધ થવાની તૈયારી છે, બરાબર, આ પણ યુદ્ધ થવાની તૈયારી છે. આ બધા પરિણામો છે. જોજો, તો કે ઇંગ્લેન્ડ, ફ્રાન્સ, ઓસ્ટ્રિયા, રશિયા સૈનિક તાકાત વધારવા લાગે. એક બાજુ એ સૈનિકો વધારે છે, ખાસ સમજજો કે અહીંયા કોણ છે? તો ફ્રાન્સ છે. મુખ્ય મુખ્ય કોઈ હોય ને એને ઓળખવાનું ફ્રાન્સ છે. તો બીજી બાજુ મુખ્ય કોણ હશે? જર્મની છે. કયું છે?
જર્મની.
જર્મની. તો આ બધા એકબીજાના મિત્રો છે. તો જ્યારે બીજી બાજુ જાપાન, ઇટાલી, જર્મની એને તો નક્કી કર્યું ફરજિયાત તાલીમ આપો. પેલા તો ખાલી લશ્કરી જ વધારવા માંડ્યા, પણ આને કીધું કે આપણા જે સૈનિકો છે ને એને ફરજિયાત તાલીમ આપો અને કોઈ તાલીમ વગર હોવું જોઈએ નહીં, એ નક્કી કર્યું. બરાબર. તો અહીંયા ખાસ કરી અને ગુપ્ત સંધિ આપણે જોઈએ કોના કોના વચ્ચે સંધિ થાય છે. તો અહીંયા ગુપ્ત સંધિ બ્રિટન અને ફ્રાન્સ એ બે મિત્રો બને છે. બ્રિટન અને ફ્રાન્સ એટલે અહીંયા લખ્યું તો કે અહીંયા જુઓ ફ્રાન્સ અને ઇંગ્લેન્ડ બે મિત્રો છે ને, એટલે બે મિત્રો બન્યા, એને કહેવાય ગુપ્ત સંધિ. હવે મિત્રો બન્યા એના પછી શું કહે છે કે જો ઇંગ્લેન્ડ ઉપર કોઈ હુમલો કરશે તો ફ્રાન્સ કે હું મદદ કરીશ. શું કહે છે? હું મદદ કરીશ. અને તમારા ઉપર કોઈ હુમલો કરશે તો હું મદદ કરીશ. તો જુઓ અહીંયા બ્રિટન ઉપર જો કોઈ હુમલો કરે તો ફ્રાન્સ મદદ કરશે અને ફ્રાન્સ ઉપર કોઈ હુમલો કરે તો બ્રિટન એને મદદ કરશે, એટલે કે એ સૈનિક મોકલશે. બરાબર. તો જુઓ કોઈ પણ બ્રિટન ઉપર હુમલો કરે તો ફ્રાન્સ એની મદદ કરશે, એવી સંધિ કરવામાં આવી. એટલે બીજા દેશોને ખબર હોય નહીં. એ ધારો કે ફ્રાન્સ ઉપર હુમલો કરે તો એને એમ કે ફ્રાન્સ એકલું જ છે, પણ પાછળથી અંગ્રેજ એટલે કે બ્રિટન અધિકારી એ બધાએ પોલીસ દળ મોકલે, એટલે કે સૈનિક દળ મોકલવામાં આવે. બીજું તો કે ગુપ્ત સંધિની શરૂઆત કોના દ્વારા કરવામાં આવી હતી? પ્રશ્ન પૂછાય છે ગુપ્ત સંધિની શરૂઆત કોના દ્વારા કરવામાં આવી? તો કે પહેલી જર્મનીથી શરૂઆત થઈ છે. જર્મનીનો વ્યક્તિ છે, જર્મનીના બિસ્માર્ક દ્વારા આ વ્યક્તિ છે એ રાજા હતા, જર્મનીના બિસ્માર્ક નામનો રાજા, એને સૌપ્રથમ આ સંધિની શરૂઆત કરવામાં આવી. એ પણ ગુપ્ત સંધિ કે બીજા દેશને કોઈને ખબર ન પડે અને એ રીતે આપણે એકબીજાની મદદ કરી શકીએ. બરાબર. તો એ રીતે સંધિ કરવામાં આવી. તો અહીંયા અઢારસો બ્યાસી ની વાત છે, બીજા વિશ્વયુદ્ધની પણ ઘટના છે. તો અહીંયા જર્મની, ઓસ્ટ્રેલિયા, હંગેરી અને એમાંથી ઇટાલી છે એ આવ્યું નતું. ગુપ્ત સંધિ કરી પણ ઇટાલી આવ્યું નહીં, એ આપણી અન્ય પાઠ્યપુસ્તકમાં આપણને જોવા મળશે. બરાબર. આગળનું અને એના પછી ઓગણીસો સાતમાં ફ્રાન્સ, બ્રિટન, રશિયા એ બે ભાગમાં વિભાજિત થાય છે. એ બીજું વિશ્વયુદ્ધની આપણને ઘટના છે. પણ આ બન્યું કઈ રીતે, શા માટે બન્યું, એનું આખું આપણને આર્ટ બતાવે છે. પણ તાત્કાલિક કારણની અંદર અહીંયા જે રાજાનો ગોળી મારીને હત્યા કરવામાં આવે છે એના પાછળ ઘણું બધું સંકળાયેલું છે. તો જુઓ એની અંદર આર્થિક પરિબળો પ્રશ્ન પૂછાય છે, કયા કયા પરિબળો છે ઉદ્ભવવાના. આની અંદર ઘણા બધા કરોડો વ્યક્તિઓ મૃત્યુ, બે કરોડ લોકો મૃત્યુ પામે છે.
છ પોઈન્ટ પાંચ કરોડ લોકો એની અંદર જોડાય છે. યુદ્ધની અંદર કરોડો લોકો જોડાયા છે. યુદ્ધ કોઈ એવું થયું છે નહીં, એની અંદર છત્રીસ દેશો જોડાયા છે યુદ્ધની અંદર. કોઈ એક દેશ કે બે દેશ કરેલું નથી, છત્રીસ દેશો ભેગા થઈ અને યુદ્ધ કરેલું છે. એની ઘટનાનું વર્ણન છે, બરાબર? આપણે જેટલું બને એટલું તમને યાદ રહે એ કરવાનું છે. ચોપડી તો વાંચવાની છે. જુઓ તો કે આર્થિક પરિબળો, તો કે પહેલું જ એનું પરિબળ તો સંસ્થાનવાદ. પહેલું મુખ્ય એનું લક્ષ્ય તો કયું? તો કે જે પણ જગ્યાએ જઈએ તો આપણે સંસ્થાઓ સ્થાપીએ. શું કરીએ?
સંસ્થાઓ.
સંસ્થાઓ સ્થાપીએ અને આપણે પ્રદેશો કરીએ મોટા. શું કરીએ? મોટા.
મોટા.
આપણા પ્રદેશો બની જાય મોટા, તો આપણી સંસ્થાઓ સ્થાપવાની અને આપણો વિકાસ તો કરવાનો, બીજાનો વિસ્તાર હોય એ પણ આપણે લઈ લેવાનો. તો આ સંસ્થાનવાદ. બીજો નંબર હરીફાઈ અને લશ્કરવાદ. બીજો નંબર શું? તો કે મુખ્ય હતું એકબીજાની હરીફાઈ કરવાનું. શું કરવાનું?
એકબીજાની હરીફાઈ કરવાની.
બરાબર? તો અમે જોયું કે અહીંયા લશ્કર હતું તો પેલા લોકોએ પાંચ રૂપિયામાં વેચતા તો પેલો બે રૂપિયામાં વેચે, એકબીજાની હરીફાઈ ઓછામાં વેચે. સમજણ પડી ને? તો પેલા લોકો ઝડપી લેવા આવે, એકબીજાની હરીફાઈ. પેલા લોકો યુદ્ધ માટે તાલીમ આપતા હોય તો પેલા લોકો ફરજિયાત યુદ્ધની તાલીમ કરી નાખે. પેલા માત્ર સૈનિકો ભેગા કરતા હોય એટલી વાર તો પેલા એમ કે તાલીમ શરૂઆત કરી દીધી હોય, તાલીમ પૂરી પણ કરી દીધી હોય એવી તૈયારી સાથે હોય. તો અહીંયા સંસ્થાનમાં એટલે હરીફાઈ અને લશ્કરવાદ. તો કે ઘણા બધા વ્યક્તિઓ હોય, કોઈ પાંચ હજાર, દસ હજાર, વીસ હજાર એવું લશ્કર હોય તો ઘણા બધા લાખ દોઢ લાખનું લશ્કર તૈયાર કરી દીધું હોય યુદ્ધ માટે. પહેલથી તાલીમ આપીને સજ્જ કરી દીધું હોય, એની અંદર એના શસ્ત્રો યસ્ત્રો બધા તૈયાર કરી નાખ્યા હોય કે જ્યારે પણ યુદ્ધ થાય એટલે આપણે પછી લેવા જવાય નહીં કે ભાઈ હું લેવા લઈને આવું. યુદ્ધ જવાય ચાલુ થઈ જાય એટલે લેવા જવાય નહીં. એટલે પહેલથી તાલીમ આપી અને એ પૂરું કરી દીધેલું. એટલે અહીંયા હરીફાઈ અને લશ્કરવાદ પણ પૂરી તૈયારી, એના પરિબળો છે. બીજો ઉગ્ર રાષ્ટ્રવાદ. તો કે આ કયા પ્રકારે આ બધું યુદ્ધ થવાની ભાવના છે? જો ભાવના છે, સંસ્થાન સ્થાપી એટલે યુદ્ધ થયું. બીજું હરીફાઈઓ થઈ, લશ્કર વધ્યું એટલે યુદ્ધ થયું. ઉગ્ર રાષ્ટ્રવાદ એટલે ઉગ્ર એટલે ગુસ્સો. હવે આપણે કોઈ દેશને એમ કહીએ પેલો ભાઈ આમ કહેતો હતો, તો આપણે તમારા વિશે કોઈ ખોટું કહેતો હોય તો તમે સાના બેસો, તમે કેવા થો? બધા ગુસ્સે થઈ જાઓ. એટલે એકબીજા દેશો સાથે ગુસ્સાવાળી પ્રવૃત્તિ, ભડકાવાની પ્રવૃત્તિ, બધા ન્યૂઝપેપરની અંદર ખોટા ખોટા સમાચાર આપવામાં આવે, બરાબર? એટલે એ સાંભળે કે ભાઈ પેલા લોકો અમને આવું કીધું, એટલે એકબીજા દેશોના જે દેશોના વ્યક્તિઓ તો હોય એ પણ કેવા થશે? ગુસ્સે થઈ જાય. સાથે સાથે સૈનિકો પછી ગુસ્સે થઈ અને યુદ્ધને પ્રોત્સાહન આપે. અને ઘણા બધા કવિઓ તો એવું કહેવામાં આવે અહીંયા તો કે યુદ્ધ એ જ કલ્યાણ. ત્રીજું નિયમ એ જ હતું. યુદ્ધ થવાનું એક કારણ છે. તો કે ઘણા બધા નેતા અને કવિ લેખકો એવા લખી ગયા છે કે યુદ્ધ છે ને એ પવિત્ર છે. કેવું છે?
પવિત્ર.
યુદ્ધને જ પવિત્ર ગણ્યું છે કે યુદ્ધ એ જ કલ્યાણ. તમે યુદ્ધ કરો ને તો જ આપણો વિજય થાય, તો બધું આપણને મળી જાય.
તો આ પણ આપણને જોવા મળે છે કે યુદ્ધ એ પવિત્ર કાર્ય કીધું છે, યુદ્ધ એ જ કલ્યાણ કીધું છે, એ યુદ્ધ એ બધું આપણને રસ્તો આપે છે એવું બધું આપણને કીધેલું છે. પણ અહીંયા યુદ્ધ એટલે આપણા મતે શું થાય? વિનાશ થાય છે. યુદ્ધ કરીએ તો વિનાશ થાય. અહીંયા ઘણા બધા વ્યક્તિઓનો વિનાશ થયો છે. જો અને ત્રીજું, અહીંયા મુખ્ય કારણની અંદર આપણે મને જોયું કે તાત્કાલિક કારણ અને મુખ્ય કારણમાં શું આવશે? તો કે મુખ્ય કારણ ઓસ્ટ્રિયા અને સર્બિયા સાથેનો જે પણ યુદ્ધ થયું એની અંદર રાજા આર્ચડ્યુક ફર્ડિનાન્ડનું જે મૃત્યુ થાય છે અને એના સમાચાર મળે છે ઓસ્ટ્રિયા હંગેરીને અને ઓસ્ટ્રિયાના રાજાને મળે છે, એટલે કે રાજા મૃત્યુ પામ્યા એના સમાચાર મળતા સર્બિયાને કહેવામાં આવે છે કે ભાઈ અમારા રાજાને તમે માર્યા છે, બરાબર? પણ સર્બિયા ના પાડે છે, એટલે એ ના પાડે છે અને જો ના પાડે એટલે એને એમ થયું કે આ ખોટું બોલે છે અને અડતાલીસ કલાકમાં એ ગુનેગારને તમે પકડીને મારા સમક્ષ લાવો, બરાબર? તો અમે બરાબર છે, અને જો નહીં લાવીએ તો તાત્કાલિક અમે યુદ્ધ કરવા લાગીશું. એટલે તાત્કાલિકની અંદર યુદ્ધ થાય છે, બરાબર? આ સુધી આપણે ઘટનાઓનું વર્ણન કર્યું છે. આ તમને સમજાશે વધારે.